નમસ્કાર. વેલસેટના એક બિઝનેસમેનની કાળી કરતૂતો. હર્ષદ કડીવાલ નામના વ્યક્તિ સામે પત્નીએ ગંભીર આક્ષેપો લગાવ્યા. પત્નીને લાંબા સમયથી અસહ્ય માનસિક અને શારીરિક ત્રાસ આપવાનો આરોપ. દીકરાની લાલચમાં બે વખત ગર્ભપાત કરાવ્યાનો પણ ગંભીર ખુલાસો. એક દીકરીના જન્મ બાદ પત્નીને અપાતી હતી તાલિબાની સજા જેવી વર્તણૂક. 2 દિવસ પહેલા ફરિયાદ નોંધાતા જ આરોપી બિઝનેસમેન ફરાર. હાલ પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
મને મારા લગ્ન જીવન દરમિયાન કરિયાવર માટે, દીકરો કરવા માટે અને બાકી ઘરકામ અને બીજી ઘણી બાબતો માટે અસહ્ય માનસિક અને શારીરિક ત્રાસ આપવામાં આવેલ છે. મારી દીકરીની અને મારી સેફટી માટે મેં ત્યાંથી નીકળવાનો નિર્ણય લીધેલો છે અને મારી એવી માંગ છે કે આ બાબતની તપાસ થવી જોઈએ અને મને ન્યાય મળવો જોઈએ અને મારા પતિએ જેણે આ વસ્તુ કરી છે એને સજા થવી જોઈએ. બસ આ મારી આ જ માંગ છે.
બેન, શું તમારી સાથે કરતા હતા ને કઈ રીતે તમને ત્રાસ આપતા હતા?
મને બે વખત દીકરા માટે થઈને ગર્ભપાત કરવા માટે મજબૂર કરી ફોર્સફુલી કે તું નહીં કરાવ તો તને જાનથી મારી નાખીશ, મારી દીકરીને મારી પાસેથી લઈ લેશે, મારા મા બાપની આબરૂને ધૂળમાં મેળવી નાખશે અને મારી દીકરીને મારે છોડવાની એ ઘરમાં, કેમ કે ત્યાં કોઈ જાતની મને સેફટી એની લાગતી નહોતી, એટલે મેં એના માટે થઈને આટલા વર્ષ સુધી સહન કર્યા કર્યું અને અંતે પાછો દીકરા કરવા માટે થઈને બેંકોક IVF માટે લઈ ગયા અને ત્યાં જઈને મને ઢોરમાર માર્યો, એટલે મેં મારા મામાની મદદ લીધી અને એ મને ઘરે લઈ આવ્યા છે.
બેન, અબોર્શન કરાવવા માટે કઈ જગ્યાએ લઈ ગયા હતા, ત્યાં તમને શું કીધું હતું ને કેવી રીતે તમને લઈ ગયા?
અબોર્શન કરવા માટે મને વાંકાનેર લઈ ગયા હતા અને જો હું અબોર્શન કરાવવા માટે રાજી ન થાવ તો મારા મા બાપની આબરૂ અને મારી દીકરીને મારી પાસેથી છીનવી લઈ ઘરમાંથી બહાર કાઢી મૂકવાની ધમકી આપેલી હતી.
બીજી વખત કઈ જગ્યાએ લઈ ગયા અને ક્યારે લઈ
બીજી વખત 3 કે 4 મહિના પછી જ ફરીથી મને બીજી વખત અબોર્શન કરવા માટે લઈ ગયા હતા રાજકોટની હોસ્પિટલ, સિદ્ધિવિનાયક હોસ્પિટલમાં.
ગયા? કોના દ્વારા કરવામાં આવે છે ને તમારા લગ્ન ક્યારે થયા હતા, કોની સાથે થયા હતા અને કોણ કોણ તમને ત્રાસ આપે છે?
મારા લગ્ન હર્ષદભાઈ કડીવાલ સાથે 2010માં થયા હતા. 2 વર્ષ સુધી બધું બરોબર ચાલ્યું. પછી મારી ઘરે દીકરીનો જન્મ થયો, તે 12 વર્ષની છે. પછી દીકરી આવ્યા પછી દીકરા માટે કોન્સ્ટન્ટ દબાણ કરવામાં આવતું અને કાંઈ પણ વસ્તુની ના પાડતા કે એગ્રી ન થાય એટલે ઢોરમાર મારવામાં આવતો. પણ મારા મા બાપની આબરૂ અને મારી દીકરી માટે થઈને મેં આ બધું સહન કર્યું છે અને બસ મારી દીકરી માટે જ મેં આ બધું સહન કર્યું.
તમારી શું માંગ છે?
મને ન્યાય મળવો જોઈએ અને સજા થવી જોઈએ આકરી.
કેનેડામાં કેટલા સમયથી રહે, ત્યાં શું કરતા હતા, તમે ત્યાં કઈ રીતે રહેતા હતા?
કેનેડામાં 2022માં અમે ગયા, ત્યાંય પણ નાની નાની વસ્તુમાં માટે થઈને મારકૂટ કરતા. એક વખત એટલી ખરાબ હદે માર્યું હતું કે મારે ઇમરજન્સીમાં હોસ્પિટલ વિઝિટ માટે જવું પડ્યું. અને તેમ છતાંય દીકરા દીકરાવાળી તો ઘેલ છે, હજી દેશ બદલવા છતાંય માનસિકતામાં કોઈ પરિવર્તન આવ્યું નહીં. અને 2025માં પાછા અમે ઇન્ડિયા આવ્યા અને ઇન્ડિયાથી મને બેંકોક આઈવીએફ માટે દીકરો જોઈએ એમ કરીને લઈ જવામાં આવી મારી જાણની બહાર.
તમને માર મારવામાં આવતો હતો, કઈ રીતે માર મારતા?
કોઈ પણ વસ્તુની ના પાડવાથી, તું મારા પૈસાનું જમસ, મારા પૈસાના કપડાં પહેરસ, એટલે હું કહું એમ તો કરવું જ પડશે. જો ના પાડીએ એટલે ઢોર માર મારવામાં આવતો. અને આ બધી વસ્તુ મારી દીકરીની હાજરીમાં થતી, એટલે એની માનસિક સ્થિતિ વધારે ખરાબ ન થાય એના માટે મેં ત્યાંથી નીકળી જવાનો નિર્ણય કર્યો છે.
સરકારને કઈ તમે માંગ?
આ વસ્તુ માટે મારા પતિને સજા થવી જોઈએ અને ગર્ભપાતના નિયમોને વધારે કડક બનાવવા જોઈએ, જેથી કોઈ વ્યક્તિને આમાંથી પસાર ના થવું પડે.